આપણે સૌ કોઈ જાણીએ છીએ કે કૃષિનો મુખ્ય આધાર હોય છે વરસાદ ઉપર. જો ચોમાસું સારું થાય તો ખેડૂતો માટે ત્રણેય મોસમ સારી થતી હોય છે. ત્રણેય મોસમ એટલે કે શિયાળો, ઉનાળો અને ચોમાસું. ત્યારે ખાસ વાત એ કરવાની છે કે આ વર્ષે એટલે કે 2025નું ચોમાસું જે છે તે કેવું રહેશે, વરસાદ કેવો થશે, વરસ કેટલા આની થશે અને ઉનાળો કેવો રહી શકે છે અને ઉનાળાની શરૂઆત થઈ ચૂકી છે તો તાપમાનમાં વધઘટ કેવી થશે અને ચોમાસું ક્યારથી શરૂ થશે તેના વિશે વિસ્તારથી વાત કરવાની છે. તો વિડીયોને જરૂરથી એન્ડ સુધી નિહાળશો.
જો તમે પણ ગુજરાતની પળે પળની અપડેટ મેળવવા ઈચ્છતા હોવ તો હમણાં જ આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને સાથે સાથે કમેન્ટમાં આપેલી લિંક ઉપર ક્લિક કરીને ખાસ આપણા વોટ્સએપ ગ્રુપમાં જોડાવાનું ચૂકશો નહીં. નમસ્કાર, તમારા બધાનું સ્વાગત છે the Kajal Suva YouTube channel ઉપર.
રાજ્યમાં આજથી ગાભા કાઢતી ગરમીનો રાઉન્ડ, તાપમાન કેટલું વધશે તેના વિશે ખાસ વાત કરવાની છે. તાપમાનને લઈને હવામાન વિભાગની આગાહી સામે આવી છે. એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય થશે, જેના કારણે તાપમાન વધશે. રાજ્યોમાં આગામી દિવસોમાં હવામાન સૂકું રહેવાની શક્યતાઓ છે. રાજ્યમાં આગામી દિવસોમાં માવઠાની કોઈ સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી નથી. હવામાન વિભાગના વૈજ્ઞાનિક રામાશ્રય યાદવે રાજ્યના તાપમાનમાં વધારો થવાની આગાહી કરી છે, જેમાં રાતના અને દિવસના બંને તાપમાનમાં વધારો થવાની સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી છે. આ સાથે તાપમાનમાં વધારો થવાથી આકરી ગરમીનો અનુભવ થવાની સંભાવનાઓ પણ વ્યક્ત કરાઈ છે. રામાશ્રય યાદવે જણાવ્યું છે કે ગુજરાતમાં 7 દિવસ હવામાન સૂકું રહેવાની સંભાવના છે. જોકે 24 કલાક સુધી હવામાનમાં કોઈ મોટા ફેરફારોની શક્યતા નથી, પરંતુ આ પછી મહત્તમ તાપમાનમાં 2થી 3 ડિગ્રીનો વધારો થવાની શક્યતાઓ છે. આ સાથે લઘુત્તમ તાપમાનમાં પણ 2થી 3 ડિગ્રીનો વધારો થવાની સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી છે. આ સંભાવનાઓ આગામી 5 દિવસ સુધી વ્યક્ત કરવામાં આવી છે. આ સાથે હવામાન વિભાગ દ્વારા ગરમીના કારણે અકળામણ પણ અનુભવાય તેવી સ્થિતિ રાજ્યમાં ઊભી થવાની સંભાવના વ્યક્ત કરાઈ છે, જેમાં 22થી 24 તારીખ દરમિયાન સમગ્ર ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોમાં ગરમીના કારણે અકળામણ અનુભવાય તેવી સ્થિતિનું નિર્માણ થઈ શકે છે. મહત્તમ અને લઘુત્તમ તાપમાનમાં વધારો થવાની સંભાવનાઓના કારણે વાત કરીએ તો રામાશ્રય યાદવે જણાવ્યું કે હિમાલય રીજન પાસે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ અપ્રોચ કરી રહ્યું છે, જેના કારણે મહત્તમ તાપમાનમાં 2થી 3 ડિગ્રીના વધારાની સંભાવનાઓ છે. તો બીજી તરફ હોળીની ઝાડ પરથી ગુજરાતના ચાર મોટા આગાહીકારોએ કહી દીધી મોટી વાત.
જાણીતા આગાહીકાર રમણીક વામજાએ પણ હોળીની ઝાડ જોયા બાદ ચોમાસું સારું રહેવાની આગાહી કરી છે. રમણીક વામજાએ મીડિયા સાથે વાત કરતા જણાવ્યું કે મેં વંથલી ખાતે સાંજના 7 વાગ્યાથી 96 મિનિટ સુધી હોળીના પવનનું નિરીક્ષણ કર્યું હતું. આ સમયગાળા દરમિયાન પવનની દિશા પશ્ચિમથી પૂર્વ તરફથી અને ક્યારેક વાયવ્યથી અગ્નિ દિશા તરફની રહી છે. આથી રમણીકભાઈના અનુમાન પ્રમાણે ચોમાસું સારું રહેશે. ખેડૂતો, પ્રજા અને રાજા માટે એકંદરે વર્ષ સારું રહેશે. મે મહિનામાં અતિશય ગરમીની સંભાવના વામજાએ વ્યક્ત કરી અને તાપમાન 46થી 47 ડિગ્રી સુધી પહોંચવાની આશંકા વ્યક્ત કરી છે. એપ્રિલ અને મે મહિનામાં બે બે માવઠા થવાની પણ સંભાવના દર્શાવાઈ છે. વામજાના મતે 11 મેથી 20 મે દરમિયાન કૃતિકા નક્ષત્રમાં પ્રી મોન્સૂન એક્ટિવિટી જોવા મળી શકે છે, જ્યારે રોહિણી નક્ષત્રમાં ખૂબ જ ગરમી પડવાની સંભાવના છે, જેના કારણે 30 મેથી 2 જૂન દરમિયાન રોહિણી નક્ષત્રમાં તોફાની વરસાદની સંભાવના છે. આ વરસાદમાં કેટલાક વિસ્તારમાં વાવણી થઈ શકે છે. જામનગરમાં વધુ વરસાદ થવાની સંભાવના છે. વામજાએ વધુમાં ઉમેર્યું કે આ વર્ષે બે ચંદ્રગ્રહણ અને બે સૂર્યગ્રહણ હોવાથી વેપારીઓએ ભયંકર મંદીનો સામનો કરવો પડી શકે છે. આ વર્ષે સફેદ વસ્તુ મોંઘી રહેવાની સંભાવના છે. આગાહીકાર મોહન દલસાણીયાએ પણ હોળીના પવનનું પૂર્વાનુમાન જાહેર કર્યું છે. મોહન દલસાણીયાના દાવા પ્રમાણે ખરેખર હોળીના દિવસે ઝાડ નહીં પરંતુ પવન જોવાનો હોય છે. એ પણ હોળી પ્રગટ્યા બાદ નહીં પરંતુ સૂર્યાસ્ત બાદની 96 મિનિટ સુધી પવનની દિશા જોવાની હોય છે. તેમના મતે આ વખતે આ સમયગાળા દરમિયાન જૂનાગઢ અને જામનગર જિલ્લામાં હોળીનો પવન પશ્ચિમથી પૂર્વ તરફ રહ્યો. ભાવનગર જિલ્લામાં દક્ષિણથી ઉત્તર તરફ રહ્યો. આથી ચોમાસામાં વરસાદ સારો રહી શકે છે. જોકે દલસાણીયાએ કહ્યું કે આ વખતે કસ કાતરા નબળા રહ્યા છે. એટલું જ નહીં, વનસ્પતિ પણ નકારાત્મકતા સૂચવી રહી છે. વધુમાં જો વાત કરીએ તો ખાખરામાં કેસુડાના ફૂલ આવ્યા છે. તેઓનું કહેવું છે કે ખાખરામાં જે છે તે કેસુડાના ફૂલ આવ્યા છે, પરંતુ તેમાં જોઈએ એટલા બીજ બંધાયા નથી. સરગવામાં ફૂલ આવે છે પરંતુ સિંગ બંધાતી નથી. દેશી બોરડીમાં આ વખતે બોર આવ્યા નથી, જે વનસ્પતિની નેગેટિવિટી દર્શાવે છે અને નબળા ચોમાસાના સંકેત આપે છે. દલસાણીયાના દાવા પ્રમાણે અત્યાર સુધીની દેશી અનુમાન પ્રમાણે જે પરિબળો જોયા છે એમાં ખંડવૃષ્ટિવાળો વરસાદ પણ રહી શકે છે. જોકે હજુ ચૈત્ર મહિનાની વદી 6થી 8 દિવસ સુધી ચૈત્રી દનૈયા જોવાના બાકી છે. દનૈયા એટલે કે વાદળા. દનૈયા કેટલા તપે છે એના આધારે ચોમાસાનું વધુ સચોટ અનુમાન થઈ શકે છે. મોહનભાઈએ એવું કહ્યું કે બીજું મહત્વનું પરિબળ છે અખાત્રીજ. અખાત્રીજની વહેલી સવારનો પવન જોવામાં આવે છે. બપોરે 12 વાગ્યે સૂર્યનો પડછાયો જોવામાં આવે છે અને અખાત્રીજની સાંજે એક જગ્યાએથી બેસીને એવું પણ જોવામાં આવે છે કે સૂર્ય ક્યાં અસ્ત થાય છે. બાદમાં એ જ જગ્યાએથી એવું જોવામાં આવે છે કે ચંદ્ર ક્યાં અસ્ત થાય છે.
મોહનભાઈના દાવા પ્રમાણે સૂર્ય અસ્ત જ્યાં થયો હોય તેનાથી ઉત્તરમાં ચંદ્ર જેટલો દૂર અસ્ત થાય એટલો વધુ વરસાદ ચોમાસામાં પડે છે. મોહનભાઈએ કહ્યું કે હવે લીમડામાં ફૂલ આવશે ત્યારબાદ તેમાં લીંબોળી કેટલી પાકે છે એના આધારે પણ વરસાદનું અનુમાન લગાવી શકાશે. ઉપલેટાના રજનીકાંત લાલાણીએ પણ હોળીની ઝાળ જોયા બાદ કહ્યું કે આ વખતે 12 આની ચોમાસું રહી શકે છે. ઉપરાંત તેમણે કસ કાતરાના આધારે નોંધેલા અનુમાન પ્રમાણે આખા સૌરાષ્ટ્રમાં વાવણીનો વરસાદ ભીમ અગિયારસ આસપાસ થઈ જશે. ત્યારબાદ અષાઢ મહિનામાં 10થી 15 દિવસ સારો વરસાદ પડવાનો છે, જેના કારણે નદી નાળામાં નવા નીર આવી જશે. જોકે શ્રાવણ મહિનો સંપૂર્ણ કોરો રહેવાની સંભાવના તેમણે દર્શાવી છે. ત્યારબાદ ભાદરવા મહિનાની દસમથી લઈને દશેરા સુધી ખૂબ સારા વરસાદના એંધાણ આપ્યા છે. વનસ્પતિની ચેષ્ટા અંગે વાત કરતા રજનીકાંત લાલાણીએ કહ્યું કે હંમેશા એવું થતું આવ્યું છે કે આગળનું ચોમાસું સારું હોય એ વર્ષે બોરડીમાં બોર આવતા નથી. આ વખતે પણ ગયું ચોમાસું સારું હતું એટલે બોરડીમાં બોર આવ્યા નથી, એટલે એ બાબત ખેડૂતો માટે ચિંતાનો વિષય નથી. જૂનાગઢના નિલેશ વાલાણીએ હોળીની ઝાળ જોયા બાદ અનુમાન લગાવ્યું છે કે રાજ્યમાં ચોમાસું 12 આની રહેશે, એટલે કે સારો વરસાદ થઈ શકે છે. નિલેશ વાલાણીના અનુમાન પ્રમાણે હોળી પ્રાગટ્ય બાદ 96 મિનિટ સુધી પવન જોવાનો હોય છે. આ વર્ષે રાજ્યના મોટા ભાગના વિસ્તારમાં આ પવન પશ્ચિમ ઉત્તર પશ્ચિમથી ફૂંકાયા છે, એટલે કે હોળીની ઝાળ પૂર્વ અને અગ્નિ તરફ ગઈ છે, જે સારા સંકેતો આપે છે. વધુમાં તેમણે ઉમેર્યું કે ચોમાસા પહેલા સમુદ્રમાં વાવાઝોડું પણ સર્જાય એવા સંકેત મળ્યા છે. ઉપરાંત હોળીનો ઝુકાવ થોડા સમય માટે દક્ષિણ પશ્ચિમ દિશા તરફ રહ્યો હતો. આથી દક્ષિણ પશ્ચિમ દરિયાકાંઠે અતિવૃષ્ટિની પણ સંભાવના નકારી ન શકાય. હવામાન વિભાગનું મોટું એલર્ટ, 24 કલાક બાદ ગુજરાતના વાતાવરણમાં મોટો પલટો જોવા મળી શકે છે. ગરમી અંગે હવામાન વિભાગે કહ્યું કે આગામી 5 દિવસ વાતાવરણ સૂકું રહેશે. હાલ ઉત્તર પશ્ચિમ અને ઉત્તરના પવન ફૂંકાઈ રહ્યા છે, પરંતુ 24 કલાક બાદ 2થી 3 ડિગ્રી તાપમાન વધવાની શક્યતા છે. એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય થશે, જેના કારણે તાપમાન વધશે. અમદાવાદમાં મહત્તમ તાપમાન 37 ડિગ્રી રહેવાની શક્યતા છે. રાજ્યમાં સૌથી વધુ તાપમાન રાજકોટમાં 37.4 ડિગ્રી નોંધાયું છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે માર્ચ મહિનામાં ગુજરાતનું વાતાવરણ બદલાતું રહે તેવી શક્યતા વ્યક્ત કરી છે. તેમણે કહ્યું કે 20 એપ્રિલથી ગરમી વધુ પડવાની શક્યતા છે. 26 મે સુધી આંધી વંટોળની શક્યતા દેખાઈ રહી છે. તો આ વર્ષે અમદાવાદ, વડોદરા અને પંચમહાલમાં આકરી ગરમીની શક્યતા છે. આ વર્ષે દક્ષિણ ગુજરાતમાં પણ ગરમી વધશે. કચ્છમાં પવન સાથે ગરમી પડવાની શક્યતાઓ છે. ભારતીય હવામાન વિભાગના જણાવ્યા અનુસાર છેલ્લા 125 વર્ષમાં ફેબ્રુઆરીમાં આટલી ભારે ગરમી ક્યારેય જોવા મળી નથી. તાજેતરના વર્ષોમાં ગરમીના મોજા ફક્ત વહેલા જ નથી આવી રહ્યા, પરંતુ તેમની તીવ્રતા પણ વધી રહી છે. ફેબ્રુઆરી 2025 દરમિયાન ભારતના 22 રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોમાં રાત્રિનું તાપમાન સામાન્ય કરતાં 3થી 5 ડિગ્રી સેલ્સિયસ વધુ હતું. 11થી 23 ફેબ્રુઆરી દરમિયાન દેશના 31 રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોમાં ઓછામાં ઓછા એક દિવસ માટે રાત્રિનું તાપમાન સામાન્ય કરતાં વધારે નોંધાયું હતું. હિમાચલ પ્રદેશ અને કેરળ જેવા ભારતીય રાજ્યો સહિતના ઘણા પર્વતીય વિસ્તારો એવા છે, જેમણે ભૂતકાળમાં ક્યારેય ગરમીનો અનુભવ કર્યો નથી, ત્યાં પણ હવે ભારે તાપમાનની આવર્તન વધી રહી છે. કર્ણાટકમાં 2030 સુધીમાં 2 સેલ્સિયસ સુધી ગરમી પડવાનો અંદાજ છે, જેના કારણે આ પ્રદેશ ભારે ગરમી માટે વધુ સંવેદનશીલ બનશે, જેનાથી સંવેદનશીલ વસ્તી માટે વધુ જોખમ ઊભું થશે.
તો બસ આજના વિડીયોમાં એટલું જ. જલ્દી જ મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી જોતા રહો the Kajal Suva YouTube channel. નમસ્કાર.